વડાલી શહેરમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસની જન્મ જયંતિની ભવ્ય રીતે ઉજવણી કરાઈ. વડાલી શહેર ખાતે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા વાજતે ગાજતે ડીજેના તાલ સાથે કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર વિવિધ સમાજના આગેવાનો તેમજ પક્ષના આગેવાનો દ્વારા મિનરલ પાણી અને ઠંડી છાશનું વિતરણ કરાયું હતું. શોભાયાત્રામાં જય ભીમ યુવા સંગઠન દ્વારા સારું આયોજન કરાયું હતું, જેમાં ઘણા બધા લોકો હાથમાં જય ભીમના ઝંડા લઈ અને જય ભીમના નારા સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની શોભાયાત્રા બગી સાથે સ્વામિનારાયણ મંદિરથી નીકળી અને શિવરાજ પાર્ક સોસાયટી અને બજરંગપુરા મોટા હનુમાનજી મંદિર થઈ અને સ્વામી વિવેકાનંદ સુધી યોજાઈ હતી. ત્યારબાદ શોભાયાત્રામાં આવેલ દરેક વ્યક્તિએ બે મિનિટનું મૌન પાળી અને સગર સમાજ ઉપર જે આફત આવી પડી છે તે માટે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. ત્યારબાદ શોભાયાત્રા સ્ટેટ હાઈવે પર પસાર થઈ અને બસ સ્ટેન્ડ અને પેટ્રોલ પંપ ધરોઈ ત્રણ રસ્તા પરથી પસાર થઈ અને રોયલ પાર્ક સુધી પહોંચી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાની પુષ્પ અર્પણ કરી અને તેમજ ફુલાર પહેરાવી તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમની પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પાંચ જમાતના પ્રમુખ દ્વારા મિનરલ ઠંડા પાણીનું આયોજન કરાયું હતું. બાબા સાહેબની પ્રતિમાને ફુલાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ શોભાયાત્રામાં જીઆરડી જવાનો તેમજ વડાલી પોલીસ સ્ટેશનનો સ્ટાફ ખડે પગે રહ્યું હતું અને શોભાયાત્રા યોજાઈ હતી. વડાલી પોલીસ દ્વારા સાથ સહકાર સાથે ઠેર ઠેર બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સંવાદદાતા Fazalbhai Memon, the news of Gujarat, Sabarkantha.